પોરબંદરના ખીજડી પ્લોટમાં બનાવાયેલ બગીચા નજીકના સ્થાનિકો શૌચાલય બાબતે કોર્ટમાં જતા વિવાદ સર્જાયો હતો. તો બીજી તરફ આ બગીચો ખુલ્લો મૂકી દેવાતા દરરોજ હજારો લોકો ત્યાં ફરવા માટે આવે છે, પરંતુ શૌચાલય જેવી કોઈ સુવિધા મળતી નથી. ત્યારે કોંગ્રેસ દ્વારા અહીં મોબાઈલ ટોયલેટ બ્લોક મૂકવામાં માંગ કરાઈ છે.
porbandar શહેરની મધ્યની અંદર ખીજડી પ્લોટ છે, ત્યાં porbandar છાયા સંયુક્ત નગરપાલિકાએ એક બગીચો બનાવેલો છે, પરંતુ આ બગીચાની અંદર જાહેર શૌચાલય કઈ જગ્યાએ બનાવવું એનો વિવાદ છે એ ખૂબ લાંબો ચાલ્યો, નામદાર હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે. અત્યારે મેટર સબજુડિસ છે. એટલે આ ગાર્ડન જાહેર હિતાર્થે ખુલ્લું મૂકેલું હોવા છતાં અહીં શૌચાલય નથી. એટલે જ્યાં સુધી નવું શૌચાલય આ બાગ બગીચાની અંદર બનાવવાનો નિર્ણય ન આવે ત્યાં સુધી ટેમ્પરરી જે શૌચાલયો છે નગરપાલિકા પાસે એ ઉપલબ્ધ કરાવી અને જાહેર જનતાના ઉપયોગ માટે મોકલવું જોઈએ એવી મારી નગરપાલિકાને વિનંતી છે. એ સિવાય જે રૂપાળીબા હોસ્પિટલ છે, જે ફ્રૂટની લારીઓ મૂકવામાં આવેલી છે, એ જગ્યાએ ખૂબ મોટે પાયે ગંદકી થઈ રહી છે. રૂપાળી બાગનું જે પટાંગણ છે હોસ્પિટલનું, એની અંદર જે દર્દીઓની સાથે આવનારા જે પુરુષો છે કે મહિલાઓ, કોઈ માટે શૌચાલય છે નહીં. એને કારણે જાહેરની અંદર લોકો જે ગલીઓ બગાડતા હોય છે. એટલે નગરપાલિકાને મારે વિનંતી છે, જ્યાં સુધી અહીંયા પણ પેલું ન થાય ત્યાં સુધી ત્યાં તમારી પાસે જો અવેલેબલ હોય ટેમ્પરરી ટોયલેટો તો ત્યાં મૂકવા જોઈએ અને એ ટોયલેટ મૂકવા જોઈએ અને એની દિવાલની પેરેલલ છે ત્યાં પેવર બ્લોક અને લાઇટિંગની પણ સુવિધાઓ કરવી જોઈએ અને ત્યાં મચ્છરો ન થાય એને માટે પૂરેપૂરી તકેદારી નગરપાલિકાએ રાખવી જોઈએ.